Chhota Udaipur ભાજપમાં મોટા ભૂકંપના સમાચાર સામે આવી રહ્યા છે. તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ એ ભાજપથી જ નારાજ છે. ભાજપથી નારાજ Rajesh Rathva એ ફરી મેદાને આવ્યા છે.
જરૂરી નથી કે મને પાર્ટીની કોઈ જરૂર છે. મારા વિસ્તારના જે લોકો કહેશે એ લોકોનું સાંભળીને એ લોકોના નિર્ણય બાદ અમે નિર્ણય કરીશું.
Chhota Udaipur માં એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર Rajesh Rathva એ ભાજપથી નારાજ છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ દક્ષિણ ગુજરાતના Chhota Udaipur થી સામે આવી રહ્યા છે કે જ્યાં ભાજપની અંદર મોટા એ આંતરિક વિખવાદને લઈ Chhota Udaipur તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરતા આખા એ વિવાદ સર્જાયો છે. Chhota Udaipur ભાજપમાં મોટા ભૂકંપના સમાચાર એ સામે આવી રહ્યા છે. તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ એ ભાજપથી જ નારાજ છે. ભાજપથી નારાજ Rajesh Rathva એ ફરી મેદાને આવ્યા છે. સોશિયલ મીડિયામાં Rajesh Rathvaએ એક પોસ્ટ કરી. Rajesh Rathvaએ ફેસબુક પર એક પોસ્ટ કરી અને તેમના સમર્થકોને તેમણે સવાલ પૂછ્યો છે. Rajesh Rathvaની પોસ્ટથી રાજકીય માહોલ એ Chhota Udaipurની અંદર ગરમાયો છે. એને એ સવાલ કરતા કહ્યું છે કે શું મિત્રો મારે ભાજપમાંથી રાજીનામું આપી દેવું જોઈએ? આ સવાલ એ Rajesh Rathvaએ પૂછ્યો અને સાથે એ જ લખ્યું કે જો હું રાજીનામું આપું તો કઈ રાજકીય પાર્ટીની અંદર મારે જોડાવવું જોઈએ? રાઠવાએ લોકો પાસેથી અભિપ્રાય માંગ્યો છે. સોશિયલ મીડિયામાં અભિપ્રાય માંગતા અનેક લોકોની અંદર ચર્ચાનો વિષય બન્યો છે અને ખાસ Chhota Udaipurની અંદર, કેમ કે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તરીકે એ Rajesh Rathva એ અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર વર્તમાનમાં હયાત છે અને દરમિયાન આ પોસ્ટ મૂકતાની સાથે જ લોકોની અંદર ચર્ચા જાગી છે. Chhota Udaipurમાં એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર Rajesh Rathva એ ભાજપથી નારાજ છે? ભાજપથી નારાજ Rajesh Rathvaએ ભાજપમાંથી રાજીનામું આપશે કે પછી આખી આ રાજનીતિની અંદર એક ગેમ પ્લાન છે કે Rajesh Rathva આ પ્રકારની પોસ્ટ મૂકે કે જેના કારણે ભાજપ એ હરકતમાં આવે અને તેમને મનાવે અને આગામી સમયમાં કોઈ મહત્વનું પદ આપે, કે પછી ખરેખર Rajesh Rathva એ ભાજપથી નારાજ છે? લોકોની વચ્ચે જ્યારે Rajesh Rathva જઈ રહ્યા છે ત્યારે લોકોએ પણ પૂછી રહ્યા છે કે કેમ તમે આ પ્રકારની પોસ્ટ મૂકી? જો કે આ તમામની વચ્ચે Rajesh Rathvaએ જે પોસ્ટ મૂકી તેને લઈને તેમણે નિવેદન પણ આપ્યું છે. શું કહ્યું લોકો પાસે માંગતા એ અભિપ્રાયની પોસ્ટને લઈ સાંભળો એ પણ.
આ બાબતે હું હજી મારા વિસ્તારના લોકો અને મારા વિસ્તારના યુવા વિદ્યાર્થીઓ તેમજ વિસ્તારના અગ્રણીઓ પાસેથી હજી મંતવ્યો મંગાવ્યા છે. હજી અમે કોઈ પાર્ટીમાં જોડાવાના છે એવું અમે નક્કી નથી કર્યું. કદાચ શક્ય બને કે અમારા પ્રશ્નો જો સવાલ જો મળી જતો હોય, અમારા પ્રશ્નો જો સાંભળવામાં આવતા હોય તો અમે બની શકે કે એ પાર્ટીમાં પણ રહી શકીએ. જરૂરી નથી કે મને પાર્ટીની કોઈ જરૂર છે. કોઈ પણ પાર્ટી, માત્ર ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી કે રાજકુમાર રોત હોય કે કોંગ્રેસ પાર્ટી, મને મારા વિસ્તારના જે લોકો કહેશે એ લોકોનું સાંભળીને એ લોકોના નિર્ણય બાદ અમે નિર્ણય કરીશું. રાજીનામું આપવાનો સવાલ નથી. રાજીનામું એટલા માટે હું હજી સંકેત આપ્યા છે, મારા વિસ્તારના જો લોકો કહેશે, જો નવીન પાર્ટી જો બનાવવાની હશે તો અમે નવીન પાર્ટી પણ બનાવીશું. જો જરૂર જણાય તો બીજી અન્ય પાર્ટીઓ ઘણી બધી છે, તો એ પાર્ટીઓમાં પણ અમે જવાની, સમાજ સાથે જવાની તૈયારી રાખીશું. Chhota udaipur માં જગ જાહેર છે, એમાં કોઈ એવિડન્સની જરૂર નથી. અધિકારીઓ નથી સાંભળતા, એના માટે પૂર્વ સાંસદ શ્રી લઈને હાલના વર્તમાન સાંસદશ્રીઓએ પણ લેટર લખી ચૂક્યા છે કે અમારું વહીવટી તંત્ર એ નથી સાંભળતા. આ કોઈ છુપી વાત નથી અમારામાં. એ ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ જે પહેલા કોંગ્રેસમાં હતા, ત્યારબાદ એમને લાગ્યું કે મેં રાષ્ટ્રહિતનું કામ માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ તેમની પોતાની નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે, એ નગરપાલિકાના ઘણા એવા કામો નથી થયા, તો એ સીધા મુખ્યમંત્રીશ્રીને એમને પોતે પોતાના લેટર પેડ દ્વારા એમને આંદોલનની ચીમકી પણ આપી છે.
હા, એનું જ બોલ્યો.
ના, મારે આંદોલન કરવાની જરૂર નથી. સ્થાનિક સ્વરાજના ઇલેક્શનો છે, એ ઇલેક્શનો જ જવાબ આપી દો.
તો આ હતા Chhota udaipur ના એ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ Rajesh Rathva કે જેમણે લોકો પાસેથી અભિપ્રાય માંગ્યો છે. તેમણે એવું કહ્યું છે કે મારા વિસ્તારના યુવા આગેવાનો છે, યુવા વિદ્યાર્થીઓ છે, એ તમામ પાસે મેં અભિપ્રાય માંગ્યા છે કે મારે આગામી સમયમાં કયા રાજકીય પાર્ટી સાથે જોડાવવું જોઈએ અથવા તો ભાજપમાંથી રાજીનામું આપવું જોઈએ કે કેમ. લોકોના પ્રશ્નોને લઈને તેઓ વાતચીત કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે પોસ્ટ મૂકી છે, એ પોસ્ટના અંદર જે Chhota Udaipur તાલુકાના એ વિસ્તારના લોકો છે તેમને કયા પ્રકારનું સમર્થન આપી રહ્યા છે, કમેન્ટ્સની અંદર કયા પ્રકારની વાતચીત કરી રહ્યા છે. ત્યારબાદ Rajesh Rathvaએ આખી આ ઘટનામાં તેઓ પોતાનો ફેસલો લેવાની વાત જે છે તે નક્કી કરવાના છે. પરંતુ હવે આ Rajesh Rathvaની પોસ્ટને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. જેટલા પણ એ તેમના સ્થાનિક વિસ્તારોની અંદર જાય છે ત્યારે લોકોએ તેમને સવાલ પૂછે છે, લોકોએ તેમને કહી રહ્યા છે કે શું મારે ખરેખર ભાજપમાંથી રાજીનામું આપી દેવું જોઈએ અને કઈ રાજકીય પાર્ટીમાં જોડાવવું જોઈએ. આ સવાલ એ Rajesh Rathvaએ પૂછતાની સાથે જ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર Rajesh Rathvaએ ભાજપમાંથી રાજીનામું આપી દેશે? આપ જુઓ જે પ્રકારના એ બજારની અંદર લોકોની વચ્ચે જ્યારે ઊભા રહે છે દરમિયાન તેમની એ સ્ટાઇલ, તેમનો એ પુષ્પાનો અંદાજ હવે કહી રહી છે કે હવે કદાચ આગામી સમયમાં Rajesh Rathvaએ ભાજપમાંથી રાજીનામા આપી Chhota Udaipurમાં કંઈક નવા જૂની કરવા જઈ રહ્યા છે. તમારું શું માનવું છે તેમની પોસ્ટને લઈને ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.